સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારો કરનારા 27 આરોપીને આજે બપોરે 3 વાગ્યે સુરત કોર્ટમાં લઈ જવાયા હતા. આ પથ્થરમારા પાછળ કોઈ કાવતરું હતું કે નહીં તેની તપાસ કરવા માટે પોલીસ 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. તેમજ સગીરોના બ્રેઇન વોશ કરાઈની પણ તપાસ કરવામાં આવી હતી. આ સિવાય પણ કેટલીક દલીલો અને મુદ્દાઓના આધારે રિમાન્ડ માંગવામાં આવ્યા છે. સુરતના સૈયદપુરા વરિયાવી બજાર વિસ્તારમાં રવિવારે રાતે ગણેશ પંડાલ પર કેટલાક કિશોરોએ પથ્થરમારો કર્યો હતો. આ દરમિયાન ભડકેલી હિંસામાં તોફાની તત્વોએ વાહનોમાં તોડફોડ કરી આગચાપી પણ કરી હતી. જોકે પોલીસે તુરંત ઘટના સ્થળે દોડી જઈને સ્થિતિ કાબૂમાં લઈ લીધી હતી. સુરત પોલીસને શંકા છે કે ગણેશ પંડાલ પર પથ્થરમારો કરવામાં કોઈ કાવતરું હોઈ શકે છે. આરોપીઓનો હેતુ શાંતિ ડહોળવાનો પણ હોઈ શકે છે, જે ખૂબ જ ગંભીર ગણાય. આ ઘટનાની તપાસ માટે પોલીસે છ ટીમ બનાવી છે. આ પૈકી એક ટીમ સીસીટીવી કેમેરાના આધારે અન્ય આરોપીઓની પણ ઓળખ કરી રહી છે. આ કેસમાં પોલીસ અને અન્ય એંગલથી પણ તપાસ કરી રહી છે.